નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, એચકે ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું તમારી સામે સિરાજ નોડે કચ્છના માંડવીથી લાઈવ દ્રશ્યો તમને બતાવવા જઈ રહ્યો છું. એક રીતે કહીએ તો માંડવીમાં મેઘરાજાનું તાંડવ કહી શકાય એવી પરિસ્થિતિ માંડવીમાં નિર્માણ પામી છે. આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ છે માંડવીના ઐતિહાસિક તળાવ ગણાતા એવા ટોપણસર તળાવના, કે તમે આ દ્રશ્યો જોઈ શકો છો કે કઈ રીતે વધારે વરસાદના લીધે આ ટોપણસર તળાવે પોતાની હદ મૂકી છે અને આ તળાવનો તમામ કચરો એ તમે રોડ ઉપર જોઈ શકો છો. આ ઉપરાંત શહેરના કેટલાય વિસ્તારોમાં આ તળાવનું પાણી ઘર કરી ગયું છે અને માનવ વસાહતને પણ ઘણું નુકસાન થયું છે. માંડવી સંપર્ક વિહોણું પણ બન્યું છે આ વરસાદના લીધે. આ તમે જોઈ શકો છો, આ કચરો તમામ એ તળાવની બહાર આવી ચૂક્યો છે અને એક રીતે કહીએ તો કોઈકને માટે કુદરતની મહેર તો કોઈકને માટે કુદરતનો કહેર કહી શકાય એવી પરિસ્થિતિ માંડવીમાં નિર્માણ પામી છે. અને આવી જ ખબરો માટે જોડાયેલા રહો H K twenty four news channel સાથે. હું તમારી સામે સિરાજ નોડે અને કેમેરામેન અવાબ ખત્રી. જય હિન્દ.